નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજયમાં એક લોકશભા અને દસ વિધાનસભાની પેટાચૂંટણી માટેના મતદાનનો થયો પ્રારંભ. કાશ્મીર તેમજ વડોદરાના પૂરગ્રસ્તો માટે ગુજરાતી કલાકારોએ નાખી પહેલ. લકઝરી હેર કેર સલૂન કેરાસ્ટિયા નો અમદાવાદમાં પ્રારંભ. અમદાવાદ જિલ્લા સંરક્ષણ મંડળના બાળકોએ લીધી રાજ્યપાલની શુભેચ્છા મુલાકાત. ગામે ગામ આરોગ્ય અંતર્ગત સંજીવની વાનનું લોકાર્પણ કરાયું. આજે વિધાનસભાની નવ અને લોકસભાની એક બેઠકો માટેનું મતદાન સવારથી જ શરૂ થઈ ગયું છે, જેમાં વિધાનસભાની નવ બેઠકો માટે પિસ્તાલીસ અને વડોદરાની એક લોકસભાની બેઠક માટે ચાર ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. આ તમામનું રાજકીય ભાવિ આજે સાંજે ઈવીએમમાં સીલ થઈ જશે. આજે સવારથી જ મણિનગર વિસ્તારમાં મતદાન શરૂ થયું છે. મણિનગર વિસ્તારમાં કોંગ્રેસના ઉમેદવાર જતીન કેલ્લાએ આજે સવારે આઠ ને ત્રીસ વાગે ભૈરવનાથ રોડ પર આવેલા સરદાર પટેલ સ્કૂલમાં જઈને મતદાન કર્યું છે. આજે સવારથી જ આ મણિનગર વિસ્તારમાં કેન્દ્રો પર મતદારોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. જ્યારે બીજી બાજુ ડીસામાં પણ લેમાભાઈ ઠાકોર અને ગોવાભાઈ રબારી માટેનું મતદાન શરૂ થયું છે. જ્યારે વડોદરામાં ભારે પૂરગ્રસ્ત વિસ્તારની સ્થિતિ હોવા છતાં પણ આજ સવારથી જ મતદાન શરૂ થયું છે. વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટે આજે સવારે ભગવાનના આશીર્વાદ લીધા બાદ મતદાન કેન્દ્ર પર જઈને પોતાના માટેનો મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. વડોદરા કોંગ્રેસના પ્રમુખ અને લોકસભા બેઠકના ઉમેદવાર નરેન્દ્ર રાવતે પણ મતદાન કર્યું હતું. મતદાન કર્યા બાદ તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સ્ટાઇલમાં નરેન્દ્ર રાવતે પણ કોંગ્રેસના ચિહ્ન સાથે સેલ્ફી સેલ્ફી ફોટો ખેંચતા વિવાદ સર્જાયો છે. જ્યારે આણંદમાં પણ સવારથી જ મતદાન શરૂ થઈ ગયું છે. આણંદમાં રોહિત પટેલ અને કાંતિભાઈ સોઢા વચ્ચે જંગ છે. આ ઉપરાંત માતર, લીમખેડા, તળાજા, માંગરોળ, ટંકારા, ખંભાળિયા જેવા નવ વિધાનસભાની બેઠક પર આજ સવારથી જ મતદાન શરૂ થઈ ગયું છે અને દસ વાગ્યા સુધીમાં દસેક ટકા મતદાન થયું હોવાના સમાચારો સાંપડી રહ્યા છે. તમામ મતદાન મથકો પર લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે ગુજરાતમાં પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલની પટેલની અધ્યક્ષતામાં આજે પ્રથમ વખત પેટા ચૂંટણી યોજાઈ રહી છે, જે તેમના માટે એક કસોટી સમાન છે, જેનું પરિણામ સોળમીએ જાહેર થનાર છે. તાજેતરમાં કાશ્મીર અને વડોદરાના શહેરમાં આવેલા ભારે વરસાદને પગલે સર્જાયેલી કુદરતી આફતમાં અસરગ્રસ્તોને સહાયરૂપ થવા માટે ગુજરાતના નાટ્ય, ટીવી અને સિને જગતના કલાકારો અમદાવાદ શહેરના નવરંગપુરા વિસ્તારમાં આવેલા દાદા સાહેબના પગલા ખાતે એકઠા થઈ રાહત અભિયાનનો પ્રારંભ કર્યો હતો, જેમાં લોકોએ વડોદરા તેમજ અન્ય વિસ્તારમાં આવેલા કુદરતી આફતના અસરગ્રસ્તો માટે જૂના કપડાં, સૂકો નાસ્તો જેવો કે પૂરી, શાક, શક્કરપારા, ગાંઠિયા, સુખડી, અથાણાના પેકેટો ઉઘરાવી અસરગ્રસ્તોને પહોંચતા કર્યા હતા. શુક્રવારે અમદાવાદમાં કલાકારોએ ભેગા મળીને રાહત સામગ્રીના પેકેટ સવાર સવારે દસ થી સાંજના છ વાગ્યા સુધીમાં ઉઘરાવ્યા હતા, જેમાં લોકોએ પણ ઉત્સાહભેર ભાગ લઈ રાહત અભિયાનને સહાય આપ્યો હતો.
અ, અભિલાષ ઘોડા, પ્રકાશ જાડાવાલા, હિરેન ઠક્કર અને ધવલ સોની, એ લોકોના આયોજન દ્વારા અમે લોકો એક એક નાનકડો પ્રયાસ કર્યો છે કે બરોડાની અંદર જ્યાં ખૂબ જ પાણી ભરાયા છે અને જે લોકો અત્યારે ઘર વિહોણા, ખાધા વિહોણા પરિસ્થિતિમાં છે, એ લોકોને આપણે નાનકડા ફૂડ પેકેટ્સ અને કપડાં દ્વારા જેટલી થઈ શકે એટલી રાહત આપીએ. એના માટે કેયુર અ, કેયુર મહેતા, હું છાયા શુક્લ, ધવલ સોની, હિરેન ઠક્કર, પ્રકાશ જાડાવાલા, અભિલાષ ઘોડા, કાજલ સોની, એ અમારું આર્ટિસ્ટ ગ્રુપ છે અને આર્ટિસ્ટ મીડિયાના આગેવાન તરીકે અભિલાષ ઘોડાનું આ બધું આયોજન છે. મારી તમને સૌને નમ્ર વિનંતી છે કે અમે સવારના દસ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી અહીંયા સૂકો નાસ્તો, બિસ્કિટ, ફૂડ પેકેટ્સ એ બધું કલેક્ટ કરીએ છીએ. તમે કલાકાર મિત્ર અથવા તમારી નજીકના કોમ્યુનિકેશનમાં જે તમારું ગ્રુપ હોય, ફ્રેન્ડ સર્કલમાં આ મેસેજ પસાર કરો. અમને લાઈવ જોતા હોય તો પણ સાંજના છ વાગ્યા સુધી અમે અહીંયા છીએ, એટલે તમે તમારાથી થતી ફૂલ નહીં ફૂલની પાંખડી જેવી મદદ અહીં કરી શકો છો અને અહીંથી કલેક્ટ કરીને સાંજે આ બધી વસ્તુઓ સો ટકા સેવાભાવથી બરોડા જરૂરિયાતમંદ સુધી પહોંચશે એવી ખાતરી સાથે કલા કલાકાર વર્ગ તરફથી છાયા શુક્લના જય શ્રી કૃષ્ણ.
પેરિસમાં ઓગણીસો ચોસઠમાં વૈભવી વાતાવરણમાં વૈભવી વાતાવરણમાં સ્થાપવા બાદ કેરાસ્ટાસે વ્યવસાયિક લક્ઝરી હેર કેરમાં વૈશ્વિક સ્તરે અગ્રણીય બની છે. કેરાસ્ટીસિયા હાલમાં વિશ્વના શ્રેષ્ઠ સલૂનમાં સલૂનમાં સ્થાન પામે છે. કેરાસ્ટાસે તેની વૈભવી ટેકનોલોજી અને હોમ કેર પ્રોડક્શન હવે અમદાવાદમાં શિવાલિક પ્લાઝા, યુનિટ બે, પાંજરાપોળ ખાતે I Care Hair and Beauty સલૂનના નામે શરૂ કરી છે. I Cares Hair and Beauty Mumbai, Surat, Kolkata અને ગુવાહાટીમાં શરૂ કરવામાં આવેલ છે અને તે બાદ પૂર્વ ભારતની અગ્રણી સલૂન ચેનમાં તેઓ સામેલ છે. તેના સલૂન કેરાસ્ટાએ હેર કેર રિસર્ચ, વાળ કાપવા, વાળને રંગવા, વાળને સુંવાળા સીધા બનાવવા, સ્ટાઇલ ટ્રીટમેન્ટ સહિત મહિલાઓ અને પુરુષો માટે ઉચ્ચ ગુણવત્તાની સૌંદર્ય સેવા પૂરી પાડે છે. સેવાની ઉચ્ચ ગુણવત્તાને પગલે આઈ કેર્સ તેના ગ્રાહકોના વિશ્વાસ જીત્યો છે અને સલૂન ઉદ્યોગમાં તેણે એક પ્રતિષ્ઠિત નામના પ્રાપ્ત કરી છે.
मुझे बहुत खुशी है कि मैं अहमदाबाद में आई कैचर्स के अंदर हमारा तीसरा केरस्तास का सैलून लॉन्च करने के लिए आ रहा हूँ। और केरस्तास जो है हमारा लग्जरी हेयर केयर ब्रांड है और ये बहुत ही टेक्नोलॉजिकली एडवांस प्रोडक्ट्स के साथ में हम लोगों ने बहुत ही रिस्ट्रिक्टेड वे के अंदर पूरे इंडिया के अंदर डिस्ट्रीब्यूट किया है सैलून्स में। और इसके साथ में हम खास तरह की ट्रेनिंग्स देते हैं जो भी ये सैलून्स हमारा प्रोडक्ट यूज़ करते हैं। और अहमदाबाद में बात यह है कि जब भी आप गुजरात में लॉन्च करने का सोचते हैं तो Ahmedabad is the first place where जहाँ पे आप सोचते हैं कि आप लॉन्च किए हैं, क्योंकि अहमदाबाद सिर्फ कल्चरल कैपिटल ही नहीं है, गुजरात का फैशन कैपिटल भी है। और ऑफकोर्स इसके बाद हमारे बहुत प्लान्स हैं कि हम ऑल ओवर गुजरात इसको एक्सपैंड करेंगे। और गुजरात में ऑलरेडी स्पेशली अहमदाबाद के अंदर हमारा फर्स्ट रिस्पॉन्स बहुत ही अच्छा आया है, तो हम बहुत इनकरेज्ड हैं इससे। And I think Ahmedabadis have uh, really accepted Kerastase in a big way.
આઈ કેચ એ બે હજાર તેર અને બે હજાર ચૌદમાં ભારતીય સલૂન એવોર્ડમાં health and beauty service category હેઠળ Most Admired Retailer of the યરનો award એમણે પ્રાપ્ત કરેલો છે. અમદાવાદમાં આઈ કેચ હેર એન્ડ બ્યુટી સલૂનની મુલાકાત આપ લઈ શકો છો, જ્યાં તમને ભવ્ય અતિભવ્ય વિશેષતા અને કરાસ્તાશેની સેવાઓ પણ ઉપલબ્ધ થશે. કરાસ્તાશે એ રિચ્યુઅલ સાથે તમારા માથા અને વાળની સાર સંભાળ રાખવા અને વાળને અસાધારણ સુંદર બનાવવા જેવી સુવિધાઓ પૂરી પાડે છે. ગુજરાતના રાજ્યપાલ ઓપી કોહલીની રાજભવન ખાતે તાજેતરમાં જિલ્લા બાળ સંરક્ષણ મંડળ અમદાવાદના બાળકોએ શુભેચ્છા મુલાકાત લીધી હતી. રાજ્યપાલે આ સમયે જણાવ્યું કે બાળ સંરક્ષણ ગૃહના બાળકોની સાર સંભાળ તેમજ તેમના સર્વાંગી વિકાસ માટે સંસ્થા દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જે બિરદાવવા પાત્ર છે. આ પ્રસંગે સંસ્થા વતી રાજ્યપાલે બાળકોને ડેન્ટલ ડેન્ટલ કેર કીટ તથા યુનિફોર્મનું વિતરણ કર્યું હતું. આ મુલાકાત દરમિયાન સંસ્થાના દિનેશભાઈ રાવલ, સી કે પટેલ, મદનલાલ જયસ્વાલ સહિતના પદાધિકારીઓ, ટ્રસ્ટીગણ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોએ પણ પોતે તૈયાર કરેલા ચિત્રો રાજ્યપાલને અર્પણ કર્યા હતા. આરોગ્ય ગામે ગામ અંતર્ગત સંજીવની એમ્બ્યુલન્સ વાનનું પોરબંદર ખાતે મંત્રી બાબુભાઈ બોખીરિયાના હસ્તે તાજેતરમાં લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ એમ્બ્યુલન્સ વાનની અંદર બ્લડ ટેસ્ટની સહિત પ્રાથમિક સુવિધાઓ રાખવામાં આવી છે, જેમાં ડોક્ટર તેમજ બે નર્સ પણ રાખવામાં આવે છે, જે દર પંદર દિવસે પોરબંદર જિલ્લાના ગામોમાં ફરીને ગ્રામવાસીઓમાં થતી બીમારીઓના નિરાકરણ માટે મદદરૂપ થશે. આ ગામે ગામ આરોગ્ય કાર્યક્રમ અંતર્ગત સંજીવની વાન સમગ્ર રાજ્યના ગામોને આવરી લેવાનો પ્રયત્ન પણ કરવામાં આવશે તેવું મંત્રી બાબુભાઈ બોખીરિયાએ જણાવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં પ્રજાજનો સહિત અધિકારીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આ સજીવ સંજીવની એકસો આઠ છે, આજે સૌરાષ્ટ્રમાં પોરબંદરમાં પહેલી વખત અહીંયાથી શરૂ થઈ છે. આવતા દિવસોમાં દર પંદર દિવસે દરેક ગામની અંદર આવી સંજીવની વાન છે ત્યાં જઈ જઈ શકે એવું આયોજન છે ગુજરાત સરકાર કરવાની. અને આજે વાનમાં જે સુવિધાઓ છે, ડૉક્ટર પણ હોય છે એની અંદર, તમે જે બ્લડ ટેસ્ટ કે બીજો યુરિન ટેસ્ટ કરવો હોય તો પણ બધું કરી શકો છો. એટલે ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારના લોકો નાની મોટી બીમારી હોય તો જે અહીંયા સિટીની અંદર સારવાર કરવા નથી આવતા, આ જે વાન ત્યાં ગામમાં જશે, આખો દિવસ એ ગામમાં રહીએ તો એ ગામ લોકો છે એ પોતાની જે સારવાર છે પોતાને ઘર આંગણે એને મળી શકે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.